આજે અમારો અંતરનાથ અમને આપો આશીર્વાદ. બોલો વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય. બોલો અધ્યાત્મ ભગવાન કલાપૂર્ણ શ્રી મહારાજ કી જય.
નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, લોએ સવ્વસાહૂણં.
Eso pañca namukāro sabbapāpappanassano maṅgalānaṃ ca sabbesaṃ paramaṃ havai maṅgalaṃ. Om namaḥ Pārsvanāthāya vishvachintāmaṇiyate ridharendra vairotya padmādeviyutāyate. Shanti tuṣṭi mahāpuṣṭi dhrutikīrti vidāyine. Om bhrīṃ viṭ vyāla vaitāla sarvādhivyādhināśine. Jayā citākhya vijayākhya parājitayānvita disāṃ pālai grahe yakkhair vidyādevībhirandita. Om asiyā usā namaस्तत्र त्रૈલોક્યનાથતા ભાસન્તે છત્રચામરે. શ્રી શંખેશ્વર મંડન પાર્શ્વજિન પ્રણત કલ્પતરુ કલ્પ ચૂરય દુષ્ટવ્રાતં પૂરય મે વાંછિतं નાથ. મંગલમ પદ્મજીતાખ્યા મંગલમ કનકો ગુરુ મંગલમ સૂર્ય.
વિઘ્નોની વેલડીઓ છેદાઈ જાય અને ચિત્ત પ્રસન્નતાને પ્રાપ્ત કરે. શું કરીએ તો? પૂજ્યમાને જિનેશ્વર, ભગવાનની પૂજા કરીએ એટલે તમારા વિઘ્નો છેદાઈ જાય, તમારા ઉપસર્ગો જતા રહે, તમારું મન પ્રસન્ન બને, કારણ કે તમે રોજ વાસુપૂજ્ય સ્વામી ભગવાનની પૂજા કરો. અમારા ઉપસર્ગો વધે, અમારા વિઘ્નો વધે અને અમારી ચિત્તની પ્રસન્નતા ન રહે, કારણ કે અમારે ક્યારે ભગવાનની પૂજા કરવાની હોય જ.
સાહેબ, અમે પગલે પગલે પાપ કરીએ છીએ, આપ બધે બચો છો પાપ.
જેમણે આરંભ સમારંભ છોડી દીધો એને પછી દ્રવ્ય પૂજાનું કોઈ મહત્વ રહેતું નથી. જેમ તમે ઉદ્ધાન કહો અથવા અત્યારે 64 પોરી પોષદમાં છે, તો એમને પણ અત્યારે પૂજા કરવાની ઉચિતતા નથી. બસ અહીં સાધુપણાની અંદર પણ આવું છે. ઘણા લોકો અમને પ્રશ્ન કરે, તમે નિરોગી છે, સાધુ મહારાજ નિરોગી છે એટલે એમને દવા લેવાની જરૂર, એટલે એમને દ્રવ્ય પૂજા ન હોય, પરંતુ ભાવ પૂજા સતત. ભાવ પૂજા એટલે કે એ કદાચ વાપરે ને તો પણ ભાવ પૂજા, તો પણ એ નૈવેદ્ય પૂજા કહેવાય. એ ગમે ત્યાં ચાલતા હોય તો એ ભગવાનને પ્રદક્ષિણા આપી રહેલા છે. એ સ્વાધ્યાય કરતા હોય તો એ ભગવાનની સ્તુતિ કરી રહેલા છે એમ કહી શકાય. એટલે સાધુ મહારાજનું સમગ્ર જીવન એ ભાવ પૂજા સ્વરૂપ છે. હવે આવી આ ભાવ પૂજા, એમાં પણ જ્યારે આ તપ ભળે ત્યારે તો એ ભાવ પૂજા કેટલી બધી મહાન બની જાય. એને રજા માંગેલી, મેં કીધું અત્યારે મોટા મહારાજનું અસ્વસ્થતાની અંદર આપણા બધાની જરૂર છે મોટા મહારાજ, એટલે હું આવી સ્થિતિમાં રજા ના આપું. ઉનાળામાં રજા માંગી ગાંધીધામ ને અંજાર કે મારે કરવું છે માસક, ચોમાસામાં નથી કરવું. મેં કરો, કાંઈ વાંધો નહીં, આપણે ગાંધીધામમાં એક મહિનો રહેવાના છે, અંજારમાં પણ રહેવાનું છે. તો પછી એ ભૂલી ગયા કે શું થયું ખબર નહીં. પછી એમણે મારી પાસે દક્ષ, આ તો દક્ષેશ, આ ચારે ચારના ઉદ્ધાર નવી મુંબઈ નેરુલ 25 વર્ષ પહેલા જયારે અમારી નિશ્રામાં કર્યા ત્યારથી જ આ બધાના ભાવો વિશેષ કરી ઉઠ્યા. ત્યારે આ ભાઈ બહેને મૂળ વિધિથી પેલું ઉપદાન મૂળ વિધિથી કરવું છે ને બહુ કઠણ, બહુ કઠણ એટલે હા, મૂળ વિધિ કરી તમે? હા, તે મૂળ વિધિ કરી. બીજું અઢારી મૂળ વિધિ. એમાં શું હોય? પાંચ ઉપવાસ હોય, વળી સાત કે આઠ આંબીલ હોય, અને વળી પાછા આઠ આંબીલ હોય, અને વળી પાછું અઠ્ઠામાં આવે. એટલે આ 16 દિવસમાં પતે.
નેવી આવે જ નહીં.
નેવી આવે જ. નેવી આવે તો મૂળ વિધિ જ ન કહેવાય. પણ 16 દિવસમાં પતી જાય. એટલે બીજું અને ત્રીજું ઉપધાન જો કરો ને તમે મૂળ વિધિ, તો હજી એ સહેલું પડે. આ તો પણ તે વખતે પણ આ બંને જણા, ત્રણેય જણા આવી કઠોર તપશ્ચર્યામાં ઊભા ઊભા કાઉસગ કરવાનું, ઊભા ઊભા ક્રિયા કરવાની, ઊભા ઊભા ખમાસણો આપવાના, આ બધું જોરદાર હતું. એમાં અમારા વિપાબેન તો એકદમ પાવરફુલ. મારે 101 દીક્ષા જ લેવી છે.
ચરણોમાં કોટિશઃ વંદન, પૂજ્ય સાધ્વી ભગવંતના ચરણોમાં કોટિશઃ વંદન, તપસ્વી મહાત્મા, તપસ્વી રત્નને કોટિશઃ વંદન, સકલ સંઘને પ્રણામ. આજે અચાનક પ્રોગ્રામ સવારે થઈ ગયો અને અત્યારે આટલી મોટી સંખ્યામાં આપ તુરંત બધા પધાર્યા, એ ખરેખર આ તપ ધર્મની અનુમોદના છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય કલાપૂર્ણ સુરી મહારાજ સાહેબના પ્રશિષ્ય જ્ઞાનમૂર્તિ પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રીમદ વિજય મુક્તિ મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય મુનિરાજ શ્રી મુક્તિ પરાગ વિજયજી મહારાજ સાહેબનું આ મૃત્યુંજય તપ, માસક શ્રમણ તપની અનુમોદના અર્થે આપણે બધા અહીં સાથે આવ્યા. સાથે એમની જ રાશિના આ કહેવાય ને પરાગ વિજય મહારાજ સાહેબ અને આ પ્રેમજીભાઈ એક જ રાશિના, એક જ ગામના. પ્રેમજીભાઈને એવું થયું કે ચલો, મારા ગામના મહાત્મા આટલી સુંદર તપસ્યા કર્યા છે, એમને થોડું સપોર્ટ કરું. એ સપોર્ટ રૂપે પ્રેમજીભાઈ ડુડાભાઈ દેઢિયા, ગામ મનફરા, એમને પણ ઈચ્છા થઈ. એમણે પણ આ આધોઈની ધરતી પર પૂજ્ય આચાર્ય ભગવંતની પાવન નિશ્રામાં માસક શ્રમણ યાની કે મૃત્યુંજય તપની તપસ્યા થઈ, એની આપણે ખૂબ ખૂબ અનુમોદના કરી રહ્યા છીએ. સાથે સાથે માતુશ્રી ધનુબેન મેઘજી રાંભિયા, ગામ મનફરા, એમના ગુરુદેવે કહ્યું ને કે બે સુપુત્રો હતા, સંજય અને દક્ષેશ. સંજયભાઈ તો એમના જીવન વ્યવહારમાં ગોઠવાઈ ગયા, પણ આ દક્ષેશ અને એમની દીકરી વિપા એ આજે વર્ધમાન તપોનિધિ પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત શ્રી હંસ કીર્તિશ્રીજી મહારાજ સાહેબના ચરણોમાં સમર્પિત થઈને પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત હંસ કીર્તિશ્રીજી મહારાજ સાહેબના નામે જીન શાસનમાં શોભાયમાન છે. એમની પણ આપણે ખૂબ ખૂબ અનુમોદના કરીએ. સાથે સાથે રત્નકુક્ષી માતુ શ્રી ધનુબેન, એ ખાલી દર્શન આપજો. અમે આ સંઘ તરફથી બે પોતાના સંતાનોને આ જીન અર્પણ કર્યા છે.
અને તપવંદના થઈ એના લાભાર્થી શ્રીમતી મીનાબેન મૂલચંદ જેઠાલાલ ગાલા, શ્રીમતી ઝવેરબેન ભગવાનજી મેકણ નિસર, શ્રીમતી ગોમતીબેન પ્રેમજી નરસિંહ ફળિયા, શ્રીમતી રંજનબેન ચાપસી આંબા ચકલા, આ ચારે પરિવારોની આપણે એકવાર જોરદાર તાળીઓથી આપણે એમની અનુમોદના.
અનુમોદના, અનુમોદના, અનુમોદના.
રત્નકુક્ષીમાં મુનિરાજ શ્રી મુક્તિપરાયણ મહારાજ સાહેબના ચરણોમાં કોટી વંદન. આ અને પ્રેમજીભાઈ અને પૂજ્ય ગુરુદેવનું માસક સમણ નિર્વિઘ્ન થાય એવા આપણે સંઘ તરફથી આપણે આશીર્વાદ આપીએ અને જેટલી પણ તપસ્યા ચાલી રહી છે એ બધા તપસ્વીઓની ખૂબ અનુમોદના સાથે બધાનો તપ નિર્વિઘ્ન થાય. સુંદર મજાના યોગ દ્વારા પૂજ્ય સ્વામીજી ભગવંતો ક્રિયા કરી રહ્યા છે, એમના પણ નિર્વિઘ્ને યોગની ક્રિયા પૂરી થાય એવી પરમાત્માને પ્રાર્થના કરીને આપણે વિરામ આપીએ. તપની સાંજી નિમિત્તે 50 રૂપિયાની પ્રભાવના છે. આ લાભાર્થી પરિવાર તરફથી આપણે બધા તમે ગ્રહણ કરશો એવી આપણે ખાસ વિનંતી.
અરે તપસ્યાનો ડંકો વાગ્યો આધોઈમાં, તપસ્યાનો ડંકો વાગ્યો રે લો.
રત્નકુક્ષી
સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનામ.
જૈનામ.
જય.